મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો ગ્લોબલ વોર્મિંગની અસર વચ્ચે બનાસકાંઠામાં હરિયાળી ક્રાંતિ સંગમ જનજાગૃતિ લાવવાના એક શ્રેષ્ઠ પ્રયાસ થઈ રહ્યા છે, જેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ટીમે યશસ્વી કામગીરીને આખરી ઓપ આપ્યો છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે તસવીરોમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આ અભિયાનના પ્રણેતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના સંકલ્પના ભાગરૂપે અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી અને રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ તેમજ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા તેમજ અન્ય લોકોની ઉપસ્થિતિમાં પાણીયારી આશ્રમ એટલે કે મુમનવાસ ખાતે સિડબોલ_ફોર_ગ્રીનવોલ અભિયાન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તસવીરોમાં દેખાઈ રહ્યા છે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી છે તેઓનો હાથ અને સાથ આપવા માટે સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો અને આગેવાનો દોડી આવ્યા છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાસભાઈ પ્રજાપતિ તથા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, મોરબી જિલ્લાના પ્રભારી હિતેશભાઈ ચૌધરી, પ્રદેશ બક્ષી પંચ મોરચાના તમામ હોદ્દેદારશ્રી તેમજ જિલ્લા તાલુકા ભાજપના આગેવાનો, બક્ષી મોરચાના જિલ્લા તાલુકા ભાજપના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં સહકારી આગેવાનો તેમજ પ્રકૃતિ પ્રેમી ખેડૂતો જોડાયા હતા. આપ જોઈ રહ્યા છો તે રીતે સીડ બોલ ખાસ કરીને જે જંગલ વિસ્તાર છે તેમાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે ખાસ કરીને ચોમાસાની જે અત્યારે સિઝન ચાલી રહી છે, વરસાદી સિઝન છે, તેમાં અસરકારક આ કામગીરી છે. અને આ કામગીરીમાં ભારતીય જનતા પાર્ટીના જે ખાસ કરીને અધ્યક્ષ છે થરાદ વિધાનસભાના, તેઓ શંકરભાઈ ચૌધરીએ ગ્લોબલ વોર્મિંગની અસરને ખાળવા માટે અને હરિયાળી ક્રાંતિ ખાસ કરીને બનાસકાંઠામાં આવે તે માટે આ મહાઅભિયાન શરૂ કર્યું છે. સીડ બોલ આપ જોઈ રહ્યા છો તે રીતે આ તમામ જે કાર્યકરો છે તે પાણીયારી ખાતે પહોંચ્યા હતા અને સીડ બોલ જે છે તેનું આ રીતે જે રોપણ કરી રહ્યા છે. ધાર્મિક મંત્રોચ્ચાર સાથે આ આપ જોઈ રહ્યા છો તે રીતે વૃક્ષ જતન આબાદ વતનની આખી જે વાત છે આ તે રીતે પોતાના કાર્યક્રમને ઓપ આવી રહ્યા છે. માટી અને ખાતરની મદદથી જે છે એની અંદર ખાદ્ય અને બીજની મદદ વડે સીડ્સ બોલ બનાવીને પ્રકૃતિને આપવાથી આપોઆપ જ એક વૃક્ષ તૈયાર થઈ જાય છે. અને આ એક ટેકનોલોજી છે. માટી અને ખાતર સાથેની જે આ ટેકનોલોજી છે તેની અંદર બીજ મૂકીને બોલ બનાવવામાં આવતા હોય છે. આ બોલને સીડ્સ બોલ્સ કહેવામાં આવે છે. દર્શક મિત્રો, સીડ્સ બોલની આ પદ્ધતિ હોય છે અને તેને એવી જગ્યાએ ફેંકવામાં આવે છે જગ્યાએ માણસો જઈને પ્લાન્ટેશન નથી કરી શકતા. જો કે આ બોલ બનાવવા દરેકને આવડતું ન હોવાથી તેને વિશેષ રીતે બનાવવામાં આવે છે. સીડ્સ બોલ આપ જોઈ રહ્યા છો તે રીતે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે તે સીડ્સ બોલનું આ રીતે પાણીયારી અને તેની આજુબાજુનો જે જંગલી વિસ્તાર છે કે જ્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને જ્યાં વ્યક્તિ જઈ નથી શકતા તેવી જગ્યાએ અલગ અલગ પ્રકારના દેશી ફૂલના ઝાડ છોડના બીજ ભેગા કરીને તેને સરળતાથી સીડ બોલ બનાવી અને તેનું આ રીતે જાડી ઝાંખરા તેમજ ખુલ્લી જગ્યાઓ પર નાખવાથી ચોમાસામાં તેમાંથી અંકુર ફૂટી રહ્યા છે અને વનરાજી ખીલી ઉઠશે. સીડ બોલ નામ તો તમે સાંભળ્યું જ હશે, તેનો ઉપયોગ વિશે પણ ઘણા લોકો જાણતા હશે, પણ તેને કેવી રીતે બનાવી શકાય તે બહુ ઓછા લોકો જાણતા હશે. સીડ બોલ અર્થ બોલ તરીકે પણ ઓળખાય છે, જેમાં વિવિધ પ્રકારના બીજોને ફળદ્રુપ માટીમાં વીંટીને દડા બનાવવામાં આવે છે. સતત ઘટી રહેલા હરિયાળીના કારણે આખી પૃથ્વી ગ્લોબલ વોર્મિંગનો સામનો કરી રહી છે, ત્યારે સીડ બોલ તેનું સમાધાન છે અને એકમાત્ર રસ્તો વૃક્ષારોપણનો છે. વૃક્ષોથી હવામાં ઓક્સિજનનું પ્રમાણ તો વધે જ છે, સાથે સાથે વૃક્ષો વરસાદ પણ ખેંચી લાવે છે અને વાતાવરણમાંથી ગરમી ઘટાડવામાં આ મહત્વનો રોલ અદા કરે છે. પરંતુ દરેક જગ્યાએ રોપા વાવવા શક્ય નથી બનતું, ત્યારે સીડ બોલ ખૂબ જ ઉપયોગી નીવડે છે. સરળતાથી ઉગી નીકળતા દેશી કુળના ઝાડ છોડના બીજમાંથી સીડ બોલ બનાવીને ખુલ્લી જગ્યાઓ પર ચોમાસા દરમિયાન નાખવામાં આવે તો તેના પર વરસાદ પડતા તેમાંથી અંકુર ફૂટી નીકળે છે અને ઝાડ છોડ ઉગડી નીકળે છે. ચોમાસા દરમિયાન આ પ્રકારના જે સીડ બોલ્સ છે બનાસકાંઠામાં જોઈ રહ્યા છો તે રીતે વાવેતર થઈ રહ્યું છે. જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને ભાજપ જિલ્લા ટીમનું આ ભગીરથ કાર્ય છે. આ ભગીરથ કાર્યને આખરી ઓપ અપાયો છે અને તે રીતે પાણીયાળી અને જંગલી વિસ્તાર છે, ખાસ કરીને અરવલ્લીની ગિરિમાળો, ત્યાં તેનું પ્લાન્ટેશન આ રીતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તે રીતે કુદરતના ખોળે અનેક નવા પૌધા ઉગશે તેવો આશાવાદ સેવાઈ રહ્યો.